પ્રેરણા થઈ સેવા લખાવે.
કેટલી? એ પેલા જાઓ સુશીલ, આને લઈ જજો, ત્યાં જ લઈ જાઓ ને સુશીલ પ્રભુ પાસે. પ્રસાદ બરોબર છે? હે, ફૂલ આપે? ફૂલ
ફૂલ ફૂલ.
પ્રસાદ બરોબર છે?
ફૂલ પ્રભુ, ફૂલ ફૂલ ફૂલ.
ફૂલ આપ્યો.
ગો પ્રભુ હોય એટલે તો પછી બાકી હોય જ નહીં કઈ.
હવે તમારું ડબલ રોલનું શું છે? ડબલ રોલ ચાલે છે એમ? એટલે આ અનંત ખરું અને અનંત લહેરે તરંગે ખરો એમ.
ના પ્રભુ, એવું નહીં.
હે, ક્લિયર નથી થતું?
ક્લિયર છે પ્રભુ, ક્લિયર છે.
હમ ઓરિજિનલ ઓરિજિનલ જે છે એના ઉપર કોઈ નથી, એને યાદ કરો.
અને થઈ.
ઓરિજિનલ જે જે ખુદ એ છે અને એ પ્રગટીને પ્રકાશ કર્યો છે, એના ઉપર કોઈ નથી કર્યો.
હમ. ના પ્રભુ, એ તો
તો પછી આપણે પછી ઓરિજિનલને ભૂલીને પછી બીજા એવો એ બધા આવે ને જાય, આવે ને જાય.
ના ના ના, એમાં નહીં.
હા, તો એ તો એ તો ઇટરનલ છે.
એ જે પ્રકાશને એ કરતા હતા એને ઇટરનલ.
હા, અને કોઈ પણ આવતો હોય પ્રકાશ તો એનો પ્રતિબિંબિત થાય છે એનામાં, તરંગમાં.
હમ હમ.
આ મહાસાગરનો પ્રકાશ છે અનંત, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર. પછી તમે તરંગના પ્રકાશથી રહ્યો તો પછી મેન તો અનંત મહાસાગર છે, તરંગ તો આભાસ માત્ર છે.
ના પ્રભુ.
એ ખબર પડે છે?
હા પ્રભુ, હા.
એટલે આ હવે આ જે છે ભગવાનનો વ્યાપક વાર્ષિકોત્સવ, એનાથી ખ્યાલ આવે છે કે અનંત છે. એ પાછા બધાએ વ્યાપક લીધેલું છે, એવું નહીં, બધા તરંગો લીધા છે, એટલે કોઈ ભેદભાવ નથી એમ.
બધાનું બધાનું પ્રભુ, બધું એક બધું.
અનંત મહાસાગર જ છે.
એટલે પ્રભુ, પણ પહેલેથી પ્રકાશ એ જોઈએ ને કે બધા મહાત્માઓમાં જે પ્રકાશ છે એ તો મૂળે એક જ છે, ભલે બહાર.
પણ પણ તમે એક જ મહાત્મા એમ કહો એટલે તમે ગોળ ગોળ બોલો છો, ક્લિયર નથી થતા.
ના ના ના, એ ના પ્રભુ,
અહીંયા એવું છે, વ્યક્તિ છે, વ્યક્તિવાળો છે, તો પેલું વ્યક્તિવાળો થાય, તો પછી બધામાં એક જ છે એમ કરીને પછી એક વ્યક્તિ એને એ ગણવી, એ એ બધા તરંગમાં એક જ મહાસાગર છે, પછી એક જ તરંગને મહાસાગર ગણવો એવી રીતે.
ના, વ્યક્તિ નહીં, વ્યક્તિ નહીં. હા. ના, એવું ના થાય.
હા, તો કેવું છે?
ફૂલ આમ જે છે, જો હે સો હે, ત્યાંથી જ લેવાય, તરંગ ના લેવાય.
પછી તરંગ છે, તરંગ વ્યક્તિ છે,
ના, વ્યક્તિ ના લેવાય.
નહીં તો પછી
અહીંયા તો જીરો જીરો જ આ બધા પહેલે વહેલા જ આવે છે પ્રભુ.
અમાર જોડે જ પાડોશી લાય છે.
અમારી સોસાયટીમાં પાડોશી છે બધા.
આપ ખબર પડે છે ને? પણ
હા, પડે આમ તો પડે છે.
એટલે આપે.
પેલા ઓછી પડે, આમ તો બધી થોડી થોડી પડવા માંડી.
ઓછી ક્યાં પડે તમને? ઓછી પડે છે કે પૂરી?
અત્યારે નહીં, પેલા હવ ધરમૂળ આવે ને તાને આમ તો બધી પડવા માંડી.
આ મમ્મી છે અમારા, શરૂ શરૂમાં આવતા ને એટલે ખબર નથી આવતી, પણ પછી પ્રભુ પ્રકાશમાં રહ્યા ને ધીરે ધીરે.
હા,
હવે આ સૂર્યનારાયણ ભગવાનનો આખો પ્રકાશ એક જ છે કે નહીં?
હા,
તો આ જુદો જુદો માને છે.
એક જ છે.
ના ના પ્રભુ નહીં માનતા, બધું અહીંથી જ બધું પ્રકાશ
આ તો કાલે
આ એમ કે છે કે આ સૂર્યનારાયણ ભગવાન એક ખરા, આખો પ્રકાશ એક ખરો, પણ અમે આ એક કિરણને માનીએ છીએ, આ બીજું કિરણ છે અને ત્રીજું કિરણ છે.
જોઈએ. અમારા માટે તો પ્રભુ અહીંયા જ જે છે અહીંયા છે.
તમે જ છો પ્રભુ, આયા જ છો.
સવારે ઉઠ્યા ને પ્રભુ એટલે સામે છબી છે, એટલે કઈ પણ અવિવેક અપિવેક થાય તો તમે સંભાળો.
પણ કિરણ છે કે આખા સૂર્યનારાયણ ભગવાન છે?
આખા ફૂલ સૂર્યનારાયણ ભગવાન જ છે.
પછી કિરણના ભાગ છે, આ એક કિરણ, બીજું કિરણ, ત્રીજું કિરણ, એવું છે? પ્રસાદ લીધો?
ચિદાકાશ એક રસ
કેવો છે? ફૂલ વ્યવસ્થિત છે પ્રકાશ?
દુનિયામાં જો જાવ એક જ પ્રકાશ આવશે.
હે, ફૂલ.
બસ એક જ પ્રકાશ આવશે.
ના ના પ્રભુ.
હે,
હા
દુનિયામાં જાઓ, ગમે તે જાઓ, પ્રકાશ એક જ આવશે.
હા,
પણ એ કે છે અમે એક જ કિરણને માનીએ.
ના રે, સવારે ઉઠીને બધાને ખબર છે પ્રભુ, સવારે પહેલા પ્રભુના દર્શન થાય, પછી પરમ તત્વ પ્રકાશનું વચનામૃત વંચાય, પછી જે કઈ થતું હોય આ એ થાય.
હા, ઘેર ફોટા કેટલા આવ્યું ને
ભીખી માડી શું કે? ભીખી માડી
એ આ ચોક ગયા ને આયા.
એમને આયા ને આયા છે ભીખુમાળી મળ્યા નહીં,
ભલે રે, આ એ શું કે છે એને ખબર પડે છે?
આ મળી ગયા તમને? આઈ
એમને મળ્યા નથી અમે. ગોરધન
હું મળી, મને તો
અહીંયા હમણાં અહીંયા ગયા,
મળ્યા મળ્યા
મળ્યો. ઓય આય નહીં ફરીથી હજી પગે લાગવા જ્યાં
હા, જય પ્રભુ કરીને ગયા.
જય પ્રભુ કરી.
પ્રભુ કરીને ગયા.
એટલે એમને ત્યાં હમણાં પેલું
ના ના, ત્યાંય વાત થતી હશે ને કે આ શું છે?
હા,
એ તો થાય જ ને, એમને તો વર્ષોથી અભ્યાસ.
ના, એણે કર્યું એ એમ કે તમે આ શું છે ને તમે જયંતિ પ્રભુને શું કર્યું?
શું કરે તો ભગવાન લઈ ગયા એટલે પછી ના જ પાડતા હતા મહારાજ તો ઘેર ના જશો, પણ અમે ગયા
હા ખરું.
એટલે આ આ બીજું કંઈ હતું?
એટલે કોરાના થઈ ના
મૂળ જે છે એ છે કે આમાં બીજું કંઈ હતું તો તમે બધું એ કરતા હતા?
ના ના ના,
બહુ કરે. ભીખી માડીએ બોલાય ને પછી એમના ભાઈઓને કોરોના થઈ ગયા હતા, એટલે કોરોના લઈને દવાખાને ગયા એટલે વન ચડી ગયું.
એટલે
એમ નહીં, એ એ સમજતા
હા, આ માણસ તે બલીએ થાય કે તો
તમે
એ બીજી વાત છે.
એના હોય જ રે.
તમે સમજ્યા નહીં. એ
એ એ એ અહીંયા આવતા હતા તો અહીં બીજું કંઈ છે?
ના, એક જ એક
અહીં કે કંઈ આવવા જવાનું, લેવા દેવાનું, કાંઈ કરવાનું, કંઈ ગ્રહણ ત્યાગ કે એવું કંઈ છે? તો તમે બધું જે બધું કરતા હતા ખેંચા ખેંચી, તો અહીંયા ક્યાં બીજું કંઈ છે?
ના ના, એ તો અવિવેકમાં પ્રભુ જ શરૂ શરૂમાં એમને અવિવેક હોય, કઈ સમજાતું નહીં, પણ હવે તો ભાવ છે બધાને ખ્યાલ આવી ગયો કે નહીં, અહીંયા તો નેકેડ ટ્રુથ ઓપન સિક્રેટ જ છે, જે છે એ એકદમ કે સહજ જે છે છે એ છે જ એમ.
તો મૂળ જે છે એ છે. ને એમની ભાષામાં શું કે? ના, એ તો તમારી ભાષા છે, એમની ભાષા શું છે?
હા,
એમ કે ખબર પડે છે કે આપણે જે માનીએ છીએ અહીંયા માટે એવું નથી એમ.
એમ કે
આ તો મૂળ જે પ્રકાશ છે એ જ છે અનંત.
ના
એ ખ્યાલ આવે છે? અહીંયા કોઈ એમ કે કોઈ આ વ્યક્તિવાળો કે કોઈને ખેંચવા ખેંચવાનું કે કોઈ ગ્રહણ ત્યાગ કે.
એવું ના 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 એવું એ તો એમ જ કે અમારા બાપજી એટલે પહેલેથી સ્વામીજી જોડે ગયેલા માસા પ્રભુ, એટલે કે અમને તો બસ સ્વામીજીનું બાહ્ય ક્લેવર જે છે એ જ અમારા માટે તો ભગવાન એમ હાલ પૂરતા. પેલી જે સમજ છે, વિવેક છે, એમાં થોડું એમને એ નહીં.
ઓમ ઓમ કરજો નીચે ન.
જય પ્રભુ, જય પ્રભુ,
જય પ્રભુ, જય ઓમ ઓમ કરો.
ઓમ ઓમ ઓમ.
જય પ્રભુ.
હા, દંડવત.
ગોરધન પ્રભુ ક્યાં ગયા? એમના મળ્યા નહીં પ્રભુ. ગોરધન પ્રભુ, ગોરધન પ્રભુ કર ફોન.
કેવો પ્રકાશ છે?
આનંદ આનંદ.
પ્રસાદ લીધો બરોબર?
હા હા, રેડી રેડી, ફૂલ ફૂલ.
પ્રસાદ બરોબર છે? ફૂલ આપ્યો ને એણે લીધો?
હા, તે પ્રસાદ લીધો, મમ્મમ કર્યું.
હા, એને
હા,
અહીંયા ભાગી ના ગયા. કરીએ એમને.
અહીંયા લીધો પ્રસાદ.
ત્યાં લીધો આમાં.
એક દિવસના પ્રવાસમાં ગોરધન પ્રભુએ પાછું નામ લખાયું. મેં કીધું આવો, આ સાત દિવસનો ફૂલ પ્રકાશ છે તો પણ કે પેલું દુકાનનું ને બધું છે. પણ હવે ભાઈ પ્રભુ જોડે આયા છીએ અહીંયા. ભીખી માડી જોજો, આવો બધા અહીં પ્રભુ જોડે આવો. હા આવે પ્રભુ આવે.
ના ના, એ જે ખેતા ખેતી કરતા હતા એવું કંઈ કરવાની જરૂર હતી?
ના ના ના, એ તો
આમાં ક્યાં બીજું કંઈ ખોટું? આમાં કંઈ ગ્રહણ ત્યાગ કે વ્યક્તિવાળો કે જે
કશું નહીં. અહીંયા તો પોતાના સ્વરૂપનું જે છે અસલ સ્વરૂપ એ જ પ્રકાશ છે પહેલેથી.
પ્રસાદ બરોબર ફૂલ બરોબર હતો? ફૂલ આપ્યો બરોબર છે ને પ્રસાદ?
ફૂલ પ્રભુ ફૂલ આપો. અરે ફૂલ ભાવથી. એટલે એમને હમણાં પેલું બધું ત્યાં કર્યું છે ને ખેતીવાડી, ગોવિંદ પ્રભુએ પેલું હળદર ને એ બધું વવડાવ્યું છે એટલે એમાં પડ્યા. એટલે હવે તો કીધું હતું પ્રભુએ આવો વિવેક કર્યો તો હવે ના કરાય, અહીંયા રહેવાય અને અહીંનો તત્વનો લાભ લેવાય. હવે ક્યાં સુધી એમ પણ કે આયા
કેવો પ્રકાશ છે? ક્યારે તમે ઇન્દ્રપુર હતા રાત્રે રામધૂનમાં?
આયા આયા
તો કેટલા પચાસ સો કેટલા જણ હતા?
હવે ભીખી માડીને બોલાવો.
પચાસ એક
આયા
આશરે કેટલા? પચાસ સો કેટલા હતા રાત્રે? રાત્રે તો ઠંડી હોય એટલે ઓછા ન હોય.
આવી ગયા.
જય
એટલે પ્રભુ અમારે એમના વિવેક થયો તો એમ.
કેમ રહ્યું આનંદ મંગળ?
આનંદ મંગળ,
કેવો પ્રકાશ છે?
પરમ પ્રકાશ. જય પ્રભુ.
પ્રસાદ ફૂલ બરોબર છે? પ્રસાદ ફૂલ.
હા, અરે ફૂલ એટલે વધી પડે.
આશીર્વાદ
અને આખો ઉત્સવનું લિસ્ટ મળ્યું ને
દવાઈ જ નહીં ની મો.
હા, મળ્યું મળ્યું.
નવું? એમને મળ્યું?
હા હા, મળ્યું.
દરેક દરેકને મળ્યું.
હા હા.
અમે આબાણા સેવા કરતું.
સત્તર થી બાવીસ માં તો છે રે
કેમ આનંદ મંગળ?
અઠવાડિયામાં
પ્રસાદ બરોબર ફૂલ ફૂલ. પ્રકાશ કેવો પ્રકાશ?
જવાનું.
હે
ખૂબ પ્રકાશ, નવો નિત્ય પ્રકાશ, એક પ્રકાશ પરમાત્માનો પ્રકાશ એટલે પરમ શાંતિ, પરમ શાંતિ, ખૂબ આનંદ. દરરોજ તો સાંભળો અને સાંભળો કે ક્લિપ જવી ના જોઈએ ત્યારે બહુ આનંદ પ્રભુ.
જગ્યા ખાલી લેતો આય.
જીના પ્રભુ નથી આવ્યો નહીં?
એમને કંઈક કામ હતું એટલે નહીં આવ્યા.
પછી કાંતિ પ્રભુ ને બધા.
ના, એ બધા ટૂરમાં આવવાના ને બધા આપણે અમે બધા જોડે પછી આવીશું સોળ તારીખે.
જીના પ્રભુ એ ખરા.
બાળ ગોપાલ અમે ત્રણ પરિક્રમામાં અમે એકલા હતા.
એ પ્રભુ એમ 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 કહેતા હતા કે હવે ત્યાં પેલી હળદર છોડી જ પડે ને, તત્વ તત્વ લાભ લેવા એટલો લો એમ, એટલે હવે છોડો.
હા
નહીં છૂટતું. લઈ છૂટતું. કે મારે નહીં છૂટતું.
હા, બાર દીધા બાપજી બધું એ.
ના, કેવો પ્રકાશ છે?
ભાગ રહિત પ્રભુ અત્યારે સરળ છે એકદમ.
ક્લિયર નથી?
પહેલેથી ભાગ રહિત છે, અનંત એકદમ જીરો જીરો, એટલે કોઈ ગ્રંથિ જ ના આવે.
એટલે અમને તો આમ અમને મન તો બીજે ગમતું નહીં બાપજી. કયો હેડો
ઘણા ભાવિકો લાભ લે છે.
કેવું કેવો પ્રકાશ છે ભોળા પ્રભુ?
પ્રસાદ લેવા.
લીધો ફૂલ લીધો પ્રભુ, અમે લીધો બધા.
તમે લીધો ને પ્રસાદ? લીધો બધાએ? ફૂલ આપે છે ને બધું?
હા, ફૂલ બધું ફૂલ. ગો પ્રભુ એટલે તો તમારે હોય એનાથી એ ડબલ કે કેપેસિટી બહાર થઈ જાય પ્રભુ.
ને પણ આમ રુચિકર ને આમ શુદ્ધ સાત્વિક પૌષ્ટિક બધું.
હા હા, સરસ.
છાશ પણ આપીને બધાને,
હા, છાશ લીધી પ્રભુ,
હા, એ હોય બધી રહે સાત પ્રસાદ હારી છે.
એ છાશ બરોબર છે ને?
ફૂલ એકદમ સરસ.
અચ્છા, हाँ,
તમારે નીકળવું છે હમણાં? વાત પેલા એમના વિવેક
ખાઈ
સ્વામી. હા, એ
कैसा है प्रसाद?
प्रसाद बहुत अच्छा
बोल लिया, ऐसे रहने दो, उसको ले लेंगे आके।
यहाँ लगा साइड,
हाँ, वो आगे उसके ऊपर है।
हम साइड में
हाँ, बस फूल देते हैं ना सब,
फुल फुल प्रसाद बना भी अच्छा है, प्रसाद बहुत अच्छा बना है सब।
है ना?
हाँ
संतोषकारक,
हाँ, संतोष।
શુદ્ધ સાત્વિક પૌષ્ટિક પ્રસાદ, શુદ્ધ સાત્વિક પૌષ્ટિક ને અમારે હવે લેવાનો.
हाँ जी हाँ।
હા,
વહેલો વહેલો લેવાય.